માંગરોળ જવાના મુખ્ય માર્ગ પર આવેલ વોંકળા પરનો પુલ અતિ જર્જરિત હાલતમાં થવાથી આ વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પુલનું એટલી હદે ધોવાણ થયું છે કે પુલ પરના સ્ટેબલના લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે અને અડધા જેટલા પુલનું ધોવાણ થયું છે. ત્યારે ગામ લોકો દ્વારા આ બાબતે તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી કે પુલ ઊંચો, મજબૂત તેમજ વ્યવસ્થિત બનાવમાં, પરંતુ તંત્ર દ્વારા આ મામલે આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. આ પુલની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે કોઈકને ચાલીને જતા હોય તો પગમાં સળિયા લાગી જાય અને વાહનોના ટાયરોમાં સળિયા ઘૂસી જવાના બનાવો બનવાને કારણે અનેક લોકો હેરાન થાય એ હોય, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે લોકો પ્રત્યે હંમેશા સંવેદનશીલતાની વાતો કરતી આ સરકાર આ વિસ્તારના લોકો પ્રત્યે કેવી સંવેદના દેખાવશે તે જોવું રહ્યું.
હવે તલોદરાને અને માંગરોળને જોડતો મુખ્ય માર્ગ છે, જે આજુબાજુના 3-4 ગામને લાગે છે. 2 વર્ષથી આ પુલ તૂટેલ છે, સળિયા ઉપર આવી ગયા છે. વારંવાર તંત્રને રજૂઆત કરતા, ગ્રામ પંચાયતને રજૂઆત કરવા હજી કોઈ નિવારણ આવેલ નથી અને આમાં સામાન્ય એક્સિડન્ટો ચોમાસામાં રોજને માટે થાય છે, છતાંય હજી કોઈ જાતનો જવાબ મળ્યો નથી તંત્ર દ્વારા.